ધાનેરામાં આવેલા ચામુંડા સોસાયટીમાં મોબાઈલ ટાવર મુદ્દે ચામુંડા સોસાયટીના રહીશોમાં રેલી કાઢવામાં આવી હતી. તાત્કાલિક ટાવર દૂર કરવા સોસાયટીના રહીશોની માંગ. ટાવર માટે લાઇનનું ખોદકામના કારણે રહીશોના કૂવા તેમજ અન્ય નુકસાન થવાના કારણે રહીશો નુકસાન વેઠવું પડે છે. હાલ રહીશોએ કામ બંધ કરાવ્યું, જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી કામ ચાલુ કરવા નહીં દઈએ. છેલ્લા ઘણા સમયથી મોબાઈલ ટાવરનો વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે જમીનના માલિકને જાણ કરવામાં આવી હતી અને જમીન માલિકે થોડા દિવસની મુદત માંગી હતી, પરંતુ ટાવર બાબતે કોઈ નિર્ણય ન આવતા આજે ચામુંડા સોસાયટીના રહીશો ભેગા થયા હતા અને ટાવરમાં વાયર માટે ખોદકામ ચાલુ કરવાના હતા ત્યારે જ લોકોએ કામ બંધ કરાવી દીધું હતું અને જે કોન્ટ્રાક્ટરને બોલાવવાનું શરૂ કહ્યું હતું. આ ખોદકામ કરવાથી સંડાસના કૂવા અને અન્ય મિલકતોને નુકસાન થઈ રહ્યું હતું અને ટાવરમાંથી અવાજ આવે છે તેમજ રેડિયેશનના કારણે બીમારીનો ભોગ બનવું પડે છે, જેના કારણે આજે ચામુંડા સોસાયટીના લોકો ભેગા થયા હતા અને રેલી પણ નીકાળી હતી. અમારી માંગો પૂરી કરોના નારા પણ બોલાવ્યા હતા તેમજ અધિકારીઓને પણ આ બાબતે લેખિતમાં રજૂઆત કરેલી છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. હવે જો તત્કાલિક ટાવર હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી રહીશોએ આપી છે.
મારું નામ રાજપૂત વિક્રમસિંહ. હું અહીંયા વર્ષોથી અમે ચામુંડા સોસાયટીની અંદર રહીએ છીએ. અમારી એક જ માગણી છે, આ ટાવર દ્વારા પહેલાં ટાવર હતું, અમને કોઈ તકલીફ નથી, પણ આજે અમને ખૂબ તકલીફ પડી રહી છે. અમે રજૂઆત પણ કરી છે આગળ, પણ છતાં પણ કોઈ પરિણામ મળ્યું નથી. આ ચામુંડા સોસાયટીના આજે તમામ રહીશો ભેગા થયા અને એક જ માગણી છે કે આજે કોન્ટ્રાક્ટર દ્વારા આ તા જે વાયરનો લાઇન કાઢવામાં આવતી હોય છે એ લાઇન કાઢે અને એ મશીન દ્વારા ખાડા કાઢવામાં આવતા હોય છે. એ ખાડા ખણે તો સંડાસના કૂવા, ગટર લાઇન અને અનેક પાણીના કનેક્શનો પણ તૂટી રહ્યા છે. એના કારણે અમને નુકસાન થઈ રહ્યું છે. અમે પ્રશાસન અને સરકારને અને કોન્ટ્રાક્ટરને પણ કહેવા માગીએ છીએ કે આ તાત્કાલિક ધોરણે આ કામ બંધ કરે અને જે લોકોની માગણી છે એ માગણી ધ્યાને લઈ અને સરકાર સુધી આ રજૂઆત જાય અને પ્રશાસન સાંભળે એ અમે સૌ વિનંતી કરીએ. જો આ અમારી માગણી ધ્યાને લેવામાં નહીં આવે તો અમે જન આંદોલન કરીશું અને સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની અને કોન્ટ્રાક્ટરની રહેશે.
હેલો, હું જ્યોત્સનાબેન યોગેશભાઈ ત્રિવેદી ચામુંડામાં રહું છું. અમારા ઘર પાછળ એક મોટું ટાવર છે. આજ પાંચ છ વર્ષથી છે, છતાં અમે કોઈએ કાંઈ કીધું નથી, ચાલ્યું હતું એમનામ. પણ હવે અમને બધાને ખૂબ તકલીફ પડે છે. વરસાદ, ચોમાસું હોય તો એનો ટાવરનો અવાજ ખૂબ આવે ઘર પાછળ. અમારે ઘર આખું પડી ગયું છે ટાવરના લીધે. છોકરાઓ માંદા પડે, વાળ જતા રહે અમુકના તો બધાના ટાવરના લીધે. અને કોઈ સાફ સફાઈ કરતું નથી, ગંદકી થાય. તો હવે અમારા ચામુંડા સોસાયટીના બધા જ લોકોની એવી માંગણી છે કે ટાવર હટવું જોઈએ, અહીંથી ટાવર હટાવો. અને બીજું, અમે બે ત્રણ મહિનાથી વાત ચાલુ હતી તો કે અમે બીજું નવું કામ નહીં કરીએ, છતાં આ લોકો અઠવાડિયે પંદર દિવસે આ લોકો આવીને નવું કામ કરે છે. અહીંયા દારૂ પીતા, બોટલો રાખતા, આખો આખો રાત અહીં બીજા ધંધા કરતા આ લોકો, છતાં અમે કંઈ કીધું નહીં કે અમને નથી કહેવું, પણ હવે આ બધું વધી ગયું છે. એટલે અમારી નમ્ર આખી ચામુંડા સોસાયટીની નમ્ર વિનંતી છે કે અમારો સાથ સાંભળે અને આ ટાવર જલ્દી હટાવે.